રામ રામ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમેવા પૂર્ણમેવાવશિષ્યતે. વિજયભાઈના નામની આગળ સ્વ લગાડવું એ હજી મન માનતું નથી. વિજયભાઈ અને અમે આમ એક હેડીના કાર્યકર્તા કહેવાય, બહુ ઉંમરનો ડિફરન્સ નહીં, પણ આંકડાકીય રીતે નાનો તફાવત, હું થોડોક પણ એમનાથી મોટો છું. એટલે આપણાથી નાના વ્યક્તિને શ્રદ્ધાંજલિ આપવાની થાય એ સૌથી પીડાદાયક વ્યવસ્થાનો ભાગ ગણાય છે. એટલે ખૂબ ભારે હૃદયે આપણા વિજયભાઈને હું મારા તરફથી શ્રદ્ધાંજલિ પાઠવું છું. ભારતીય જનતા પાર્ટીમાં જોડી તરીકે કોઈ કામ કરતા હોય એવા જે કાર્યકર્તાઓના મને સ્મરણ છે, એમાં મોખરે વિજયભાઈનું નામ આપણે લેવું પડે એવી સ્થિતિ છે. અંજલિબેન પણ પૂર્ણકાલીન કાર્યકર્તા અને વિજયભાઈ પણ પૂર્ણકાલીન કાર્યકર્તા. આવી સજોડે પાર્ટીની કામગીરી કરતા પરિવારની ક્રૂર કાળ દેવતાએ જોડી ખંડિત કરી છે, એનો ભારે મોટો રંજ છે. અમે અમરેલીથી કામ શરૂ કરેલું, વિજયભાઈ રાજકોટથી કામ શરૂ કરેલું. રાજકોટના આગેવાનો અને કાર્યકર્તાઓ તરીકે આપણે રાજકોટને કેન્દ્રમાં રાખીને જે જે વાતો કરી છે, હું પણ એમાં મારો સૂર પુરાવું છું. પણ એ તો કેન્દ્ર રાજકોટ હતું, એ કાર્યકર્તા તો સમગ્ર દેશ માટે કામ કર્યું હતું. એ બહુ સાચી વાત થઈ કે પંજાબની એમની કામગીરીનો ઉલ્લેખ એટલા માટે કરવો જોઈએ કે પંજાબની ઉપસ્થિતિ શોકસભામાં જે આપણે જોઈ એ ખૂબ જ રેર કહી શકાય એ પ્રકારની ઘટના છે. સમગ્ર પંજાબે બહુ લાગણીસભર રીતે અહીંયા આવીને પોતાની લાગણીઓ પ્રદર્શિત કરી છે. એ આપણા સૌ માટે પ્રેરણા લેવા જેવો કિસ્સો છે કે માણસે કામ કેવું કર્યું હશે ત્યાં જઈને. નહીં તો બંજર ભૂમિ છે ભાજપ માટે, ત્યાં ભાજપનું કામ ઊભું કરવું એક પ્રકારે કસોટી છે. એવામાંથી આટલી સરસ એમણે ફલશ્રુતિ પ્રાપ્ત કરી એ આપણા સૌ માટે આગળ પાર્ટીના કાર્યકર્તાઓ તરીકે પ્રેરણા લેવા જેવો કિસ્સો છે.
વિજયભાઈની સાથે પ્રદેશની કોર ટીમમાં બેસવાનું મારે ઘણા લાંબા સમય સુધી રહ્યું. ભરતભાઈએ જે વાત કરી એમાં હું સૂર પુરાવું કે અમે એ ટીમમાં બેઠા હોય ત્યારે કેટલાક કેટલાક મુદ્દાઓ જે આવતા, એમાં એમ કે જસદણ, તો ત્યારે એ અમારે ત્યાં ચર્ચામાં એવો હતો કે આ હેડેક કહેવાય, આ આપણે જીતતા જ નથી, શું કરો છો સાહેબ? પાછા એવું કે જ્યાં કાંઈ દેખાય છે કાંઈ ઉકળાય એવું છે, એવું પણ મોદી સાહેબ અમને કહે. એવે વખતે આવી સીટોની સ્ટ્રેટેજી કરવી અને પછી એ સ્ટ્રેટેજીને પરિણામલક્ષી બનાવવા માટે વિજયભાઈ જે સમગ્ર તૈયાર એમાં ખૂપી જતા હતા, એવી કેટલીય ઘટનાનો હું સાક્ષી છું. એમાંનું આ જસદણ એક હતું એવું નહીં, એવું ચોટીલાનું પણ હતું. એ પણ અમારા માટે એ વખતે આપણા માટે પડકારરૂપ હતું. તો એ ત્યારે પછી ત્યાં એટલી બધી વિગતવાર વાત લઈ આવે, થાંગાના ગામડાઓના નામ ગણાવે, એટલે અમારી આખી ટીમને માટે નવું લાગે, પણ એ એને પણ એમણે સાંગોપાંગ પાર ઉતારી. જુનાગઢ કોર્પોરેશન એક વખત અમારા માટે કટોકટી બનેલી અને એ વખતે એવો નિર્ણય કરેલો, આપણા પૂર્વ કેન્દ્રીય મંત્રી સ્વર્ગસ્થ ભાવનાબેન હવે છે નહીં આપણી વચ્ચે, એમને કોર્પોરેશનમાં લડાવ્યા અને એ ગજાના કાર્યકર્તાઓને ટિકિટો આપવાનો પ્રદેશે નિર્ણય કર્યો. એમાં કેન્દ્રીય મત આપવાવાળા એ વિજયભાઈ હતા. હવે એ વખતે એક દુવિધા એવી હતી કે જુનાગઢ કોર્પોરેશનના આગેવાનોમાં એ વખતે તો વિજયભાઈને વિજય તને ખબર ના પડે એવું કહેવાવાળા હાજર હતા, આ આ ના ચાલે આમાં. તો વિજયભાઈ કે વાત સાવ ખોટી છે એમ કરીને સંઘર્ષ થતો હતો ને એક ઉમેદવારને માટે એવું નક્કી કર્યું કે ત્યાંથી એવી દરખાસ્ત અમારા આગેવાન નેતા કરતા હતા કે તમે આમને ટિકિટ આપો ને તો કોઈ સામું ફોર્મ જ નહીં ભરે, અને આગ્રહ કરી અને એમને ટિકિટ અપાવી. પરિણામ એ આવ્યું, બધી સીટ અમે જીતી ગયા અને આગ્રહવાળી સીટ જ હારી ગયા, જેમાં કોઈ સામે ફોર્મ ભરવાનું નહોતું એને બદલે એ જ હારી ગયા. વિજયભાઈ કે જુઓ જુઓ જુઓ, આ તમારા પ્રદેશની ટીમનું જુઓ, માનતા નથી ને મારું. આવી એની જે લાક્ષણિક શૈલીથી તેઓ કામ કરતા હતા, એનું પરિણામ હતું કે વિજયભાઈને લઈને જ્યારે એમના નશ્વર દેહને આપણે રાજકોટમાં આવ્યા ત્યારે આખું એ રાજકોટ રોડ ઉપર હતું. આબાલ વૃદ્ધ એ લોકો રોડ ઉપર હતા. એનું કારણ કે એમની સાથેનું એનું તાદાત્મ્ય.
મીઠા બોલા માનવી જગ છોડીને જશે, પછી કાગા એની કાણ ઘરોઘર મંડાશે, એવું કાગ બાપુએ વર્ષો પહેલાં લખ્યું છે. ત્યારે એમણે આવા પાત્રોની કલ્પનાઓ એમના મન મસ્તિષ્કમાં હોય છે, એની આપણને પ્રત્યક્ષ ઝાંખી થઈ છે. વિજયભાઈ રાજ્ય સરકારના મંત્રી તરીકે, મુખ્યમંત્રી શ્રી તરીકે, પ્રદેશના પ્રમુખ તરીકે જે કામો કરીને ગયા છે, એટલે ઘણા બધા કામો છે અને કામોનો ઉલ્લેખ કરવાનો બહુ અત્યારે આશય પણ ના હોય, પણ ગુજરાતના ખેડૂતોને ઝીરો ટકાએ જે લોન મળે છે એ રાજ્ય સ્તરે નિર્ણય કરવાનો યશ એ વિજયભાઈ રૂપાણીના ખાનામાં છે મુખ્યમંત્રી શ્રી તરીકે. ત્યાં સુધી આપણે ચાર ત્રણ ટકા ભારત સરકાર આપતી હતી, પણ રાજ્ય સરકારે નિર્ણય નહોતો કર્યો. આજે એ નિર્ણય એમના ખાતામાં છે. અમે ક્યારેક પાર્ટીની મિટિંગોમાં ને ખેડૂતોની મિટિંગોમાં બેસતા ને તો વિજયભાઈ વાત કરતા હોય ને પછી હું વિજયભાઈને કહેતો કે અમે કાર્યકર્તાઓ તો ગણાય ને આગેવાનો ગણાય, પણ આ વ્યાજ વટાવનું તમને વાણિયા તરીકે બરાબર ધ્યાનમાં આવ્યું એટલે તમે અમારું આ હાલ કર્યું. એવી હળવી પળોમાં વિજયભાઈ સાથે હું એ વાતને શેર કરતો. પાર્ટીના અનેક પ્રસંગો એવા છે જેમાં પાર્ટીનો મત ભિન્ન હોય અને વિજયભાઈનો મત ભિન્ન હોય. વિજયભાઈના મતને માનવામાં પણ આવે, ક્યારેક વિજયભાઈના મતને ન પણ માનવામાં આવે અને એમના મત વિરુદ્ધનો નિર્ણય થાય. તો નિર્ણય થાય ત્યાં સુધી વિજયભાઈ અડગ રીતે પોતાનો અભિપ્રાય આપે, પોતાનો અભિપ્રાય કોઈ દિવસ બદલાવે નહીં. એવું એમને ના લાગે કે આખું જહાજ હવે આ બાજુ જાય છે તો હું પણ એમાં હવે જોડાઈ જાઉં, એવું ન કરતા વિજયભાઈ. એ એનો મત, પોતાનો મત અબાધિત રાખી અને નિર્ણય પ્રક્રિયાના ભાગીદાર બને, પણ બહાર ક્યારેય ખબર ન પડવા દેતા કે આ મત મારો ભિન્ન હતો. પછી કહેતા પાર્ટીનો નિર્ણય છે એ મારો નિર્ણય છે. આ વિજયભાઈની વર્તન કરવાની પાર્ટીની અંદરની પરિપક્વતા, એની કેટલીય ઘટનાઓનો હું સાક્ષી છું. એવા વિજયભાઈ આપણી વચ્ચે રહ્યા નહીં. કાળની ક્રૂર થપાટે વિજયભાઈની સાથે ઘણા બધા નાગરિકોના, ઘણા બધા પરિવારોની આશા ઉપર કારમો આઘાત લાગ્યો છે. આપણને સવિશેષ લાગે છે આપણા પરિવારના મોભી તરીકે આપણે એમને ગુમાવ્યા છે, એમના પરિવારે એમને ગુમાવ્યા છે. આજે મારે નાનકડો ઉલ્લેખ એમના પરિવાર માટે પણ કરવો જોઈએ કે અત્યાર સુધી આ ઘટના બન્યા પછી પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબથી લઈ અને બૂથના કાર્યકર સુધીના આગેવાનો એ આપની સામે આશ્વાસન માટે આવી ગયા, પોતાનું દુઃખ આપની સાથે શેર કરવા માટે આવ્યા. પણ આજે શહેર ભાજપના ઉપક્રમે ભાજપે શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ યોજ્યો, એમાં પણ આપ સપરિવાર સૌ પધાર્યા છો. ભારતીય જનતા પાર્ટી વતી હું આ પરિવારનો પણ આભાર માનું છું, એમનો પણ ઋણ સ્વીકાર કરું છું કે આપ પણ પાર્ટીને સાથે ખભે ખભો અત્યારે પણ મિલાવી રહ્યા છો. એ માટે હું પાર્ટીને તરફથી એમનો આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટી સદૈવ પોતાના સેનાપતિ તરીકેના વિજયભાઈના કાર્યોને યાદ રાખશે, એમાંથી પ્રેરણા લેશે અને જેમ વિજયભાઈ હતા ત્યારે કાર્યકર્તાઓને પ્રોત્સાહન આપીને આગળ વધારતા હતા, એમ વિજયભાઈના જીવનમાંથી પ્રેરણા લઈ અને કાર્યકર્તાઓ લાંબા સમય સુધી આગળ વધતા રહેશે એવી શ્રદ્ધા છે. હું વિજયભાઈને બહુ જ ભારે હૃદયે અને અત્યંત દુઃખ સાથે મારી શ્રદ્ધાંજલિ વ્યક્ત કરું છું. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે એમના પરિવારને આ સંકટ સહન કરવા માટે ધીરજ આપે. માનસમાં મહાત્મા તુલસીદાસજી લખીને ગયા છે, સુનહુ ભરત ભાવી પ્રબલ, બિલખી કહેવું મુનિ નાથા, હાનિ લાભ જીવન મરણ, જસ અપજસ વિધિ હાથા. જય શ્રી રામ.